ભુજના કલ્પતરુ એપાર્ટમેન્ટમાં કચરાના ઢગલામાં આગની ઘટના. તારીખ 29/3/2024ના રોજ રાત્રે 12:30 વાગે ભુજ ફાયર ઓફિસર સચિન બી પરમાર ફાયર કંટ્રોલ રૂમમાં કોલ આવતા કલ્પતરુ એપાર્ટમેન્ટમાં કચરાના ઢગલામાં કોઈ કારણોસર આગ લાગતા ફાયર સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળે જઈ આગ બુઝાવવાની કામગીરી હાથ ધરી હતી, જેમાં ફાયર સ્ટાફના ડીસીપીઓ ભાવેશ માતંગ, જગદીશ દનિશા તેમજ ફાયરમેન પ્રતિક મકવાણા જોડાયા હતા.
ESG EV Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ. લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી, ભુજ ઓક્ટ્રોય પાસે, 9099937585.